Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ આઠ છે, વિષય છે ગણિત, અને એમાં આપણે ચેપ્ટર નંબર દસમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર પાંચ છે. જો પાંચની એમ ઘાત ભાગ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમ શોધવાના છે. એટલે કે આપણે એમની કિંમત શોધવાનું કહ્યું છે. શાની કિંમત શોધવાની છે? એમની કિંમત શોધવાની કહી છે. ચલો સોલ્વ કરીએ. ઓલરેડી ક્વેશ્ચન કોપી કરી દીધો છે, ફરીથી ક્વેશ્ચન કોપી કરીએ. પાંચની એમ ઘાત ભાગ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર શું આપ્યું છે?
હતો.
પાંચની પાંચ ઘાત આપી દીધો છે. આપણે શું શોધવાનું કહ્યું છે? એમ શોધવાના છે. નથી ખબર એટલે ક્વેશ્ચન માર્ક. તો પહેલાં તો જુઓ સ્ટુડન્ટ્સ, શું છે? પાંચની એમ ઘાત ભાગ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત આપ્યા બરાબર પાંચની પાંચ ઘાત છે. હવે દેખો, આ ભાગાકારનો સંબંધ છે. શાનો સંબંધ છે? ભાગાકારનો. ઓકે, અને આધાર સરખી છે પાંચ પાંચ. તો પહેલાં આ પ્રમાણે લખી દઈએ પાંચની એમ ઘાત, ભાગાકાર એટલે છેદમાં લખીએ પાંચની માઇનસ ત્રણ ઘાત લખીએ અને બરાબર એ બાજુ શું લખીશું? પાંચની પાંચ ઘાત લખીશું. હવે દેખો, અહીંયા આગળ ભાગાકારનો સંબંધ છે, ઘાત આધાર સરખો છે પાંચ પાંચ, તો ઘાતાંકોની શું થાય? બાદ બાકી થાય. એટલે આપણે એક જ વાર પાંચ લખીશું અને બાદ બાકી ક્યાં કરીશું? અંશમાં. કેમ? કેમ કે અંશમાં એમ શોધવાના છે, જે અજ્ઞાત છે, જેની કિંમત આપણને ખબર નથી. આપણે લખીશું એમ, પછી ભાગાકારમાં બાદબાકી થાય એની નિશાની અને આ માઇનસ ત્રણ એવા ને એવા, અને બરાબરની બાજુ પાંચની પાંચ ઘાત એઝ it is. તો આ પાંચ એવા ને એવા, એમ ઓલ્સો એવા ને એવા, આ માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ ત્રણ, અને બાજુ શું વધે? પાંચની પાંચ ઘાત. આ બરાબરની બંને બાજુ આધાર સરખો છે પાંચ પાંચ, તો આપણે ઘાતાંકોને એકબીજા સાથે સરખાવી શકીએ કે ન સરખાવી શકીએ? સરખાવી શકીએ. એટલે આ વખતે હું ફક્ત ઘાતાંકોને સરખાવું છું. તો આ પ્રમાણે થશે એમ વત્તા ત્રણ અને એ બાજુ કઈ ઘાત છે? પાંચ ઘાત છે. આ એમ એવા ને એવા, પાંચ પણ એવા ને એવા. આ વત્તા ત્રણની બાજુ મોકલું તો શું થઈ જાય? ઓછા ત્રણ. તો એમ બરાબર પાંચ પાંચ ત્રણ જાય તો કેટલા વધે? બે વધે. કેટલા વધે? બે વધે. ઓકે, એ પ્રમાણે પછી આપણને આગળનો છઠ્ઠા નંબરનો દાખલો આપ્યો છે લેસ સી, તે જોઈએ. પહેલાં તો ક્વેશ્ચન કોપી કરી લઈએ. કિંમત શોધો. શું શોધવાનું છે? કિંમત શોધવાના દાખલા છે. એમાં પહેલો દાખલો છે છગડિયા કૌંસમાં એકના છેદમાં ત્રણ આખાની માઇનસ એક ઘાત ઓછા એકના છેદમાં ચાર આખાની માઇનસ એક ઘાત અને આખા કૌંસની માઇનસ એક ઘાત છે. ઓકે, કંઈક આ પ્રમાણેનો એક્ઝામ્પલ છે, ટેક્સ્ટબુકમાં તમે જોઈ શકો છો. છઠ્ઠો, કિંમત શોધો. શું શોધવાનું છે? કિંમત શોધવાનું છે. છગડિયા કૌંસમાં એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત માઇનસ એકના છેદમાં ચારની માઇનસ એક ઘાત અને આખાની શું છે? માઇનસ એક ઘાત આપી દીધી છે. શું આપી દીધી છે? માઇનસ એક ઘાત આપી દીધી છે. તો let's see, પહેલાં તો ક્વેશ્ચન કોપી કરીએ. છગડીયા કૌંસમાં એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત ઓછા એકના છેદમાં ચારની માઇનસ એક ઘાત, છગડીયા કૌંસમાં આખાની માઇનસ એક ઘાત છે. ઠીક છે. હવે સ્ટુડન્ટ શું કરીશું? What the next, આગળનું સ્ટેપ શું હશે? તો દેખો, આખા છગડીયા કૌંસની આખાની માઇનસ એક ઘાત આપી દીધી છે, એટલે આ માઇનસ એક ઘાત છે ને આપણે પ્લસમાં રૂપાંતર કરવું પડશે. શામાં રૂપાંતર કરવું પડશે? પ્લસમાં રૂપાંતર કરવું પડશે. તો આના છેદમાં કહીને તો શું સમજી લઉં છું? એક સમજી લઉં છું. શું સમજુ છું? એક. તો આખું છેદમાં આવી જશે ને એ ક્યાં જતા રહેશે? અંશમાં. એટલે લખીશું એકના છેદમાં છગડીયા કૌંસમાં એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત ઓછા એકના છેદમાં ચારની માઇનસ એક ઘાત અને આખાની માઇનસ એકની જગ્યાએ હવે શું થઈ જશે? પ્લસ એક ઘાત થઈ જશે. એક વસ્તુ અંશમાં વન એવા ને એવા રહેશે. હવે આપણે આનું ચેન્જ કરીએ. શું કરીશું? ચેન્જ. પર્સનલી આપણે ડિવાઈડ કરવાના છે. હવે આખાની એક ઘાત એટલે એક જ થયું ને, એટલે જે સ્ટેપ છે એવું ને એવું જ રહેશે. હવે એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત છે, આના છેદમાં કહીને તો શું ગણાય? એક. આના છેદમાં કહીને તો શું ગણાય? એક ગણાય. એટલે એકના છેદમાં ત્રણની એક ઘાત છેદમાં આવી જશે ને એક ક્યાં જતા રહે? અંશમાં. એટલે આવું કંઈ તમને જોવા મળશે. એકના છેદમાં એકના છેદમાં ત્રણની પ્લસ એક ઘાત ઓછા એક અંશમાં જતા રહેશે અને છેદમાં આવશે એકના છેદમાં ચારની પ્લસ એક ઘાત. આવું કંઈ તમને જોવા મળશે. ઠીક છે. ક્યાં? મુખ્ય છેદ એકની નીચે. તો આપણે મુખ્ય છેદ એક રહ્યો, છેદમાં એક એઝ it is, મોટા છેદમાં એકની એક ઘાત એક જ આવવાનું, ત્રણની એક ઘાત એટલે ત્રણ એકા ત્રણ, પછી ઓછા એક એવા ને એવા, એકની એક ઘાત એટલે એક, છેદમાં ચારની એક ઘાત એટલે ચાર જ આવશે. ક્લિયર? એ પ્રમાણે તમને જોવા મળશે. હવે છેદનો છેદ એટલે અંશમાં જશે, ત્રણ ક્યાં જતા રહે? અંશમાં. ચાર ક્યાં જતા રહેશે? અંશમાં જતા રહેશે. ક્યાં જતા રહેશે? અંશમાં. તો તમને કંઈક આવું જોવા મળશે. એકના છેદમાં ત્રણ અંશમાં ગયા એટલે ત્રણ ગુણ્યા એક ના છેદમાં એક ઓછા ચાર અંશમાં આવશે, ચાર ગુણ્યા એક અને છેદમાં એક, એક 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 ઉડી ગયા, તો શું વધ્યું? અંશમાં એક અને નીચે શું વધ્યું? ત્રણ ઓછા ચાર. હવે ત્રણમાંથી ચાર જાય તો કેટલા વધે? એક વધે, એટલે છેદમાં આવે એક. હવે એક ભાગ્યા એક એટલે શું આવે? માઇનસ એક જ આવે. શું આવે? માઇનસ એક જ આવે. એ પ્રમાણે આપણને બીજા એક્ઝામ્પલ આપી દીધા છે. Let's see, તે આપણે જોઈએ.
આ બીજું પહેલો ફરીથી આ દાખલો એકવાર તમને એક્સપ્લેન કરી દઉં છું. જુઓ, એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત છે, પછી માઇનસની નિશાની છે, એકના છેદમાં ચારની માઇનસ એક ઘાત છે અને છગડા કૌંસની માઇનસ એક ઘાત. આપણે હવે નિયમ શું છે? કદી પણ ઘાત માઇનસના સ્વરૂપમાં હોવી જોઈએ નહીં. એટલે જે માઇનસના સ્વરૂપમાં ઘાત છે એને પ્લસમાં રૂપાંતર કરવું હોય તો આખું જે પદ અંશમાં છે એને ક્યાં લાવી દઉં? છેદમાં લાવી દઉં. એટલે એના છેદમાં કંઈ નથી તો એક લખાઈશું, તો એક અંશમાં જતા રહેશે અને આખું નીચે આવી જશે. હવે પ્લસ એક ઘાત થઈ ગઈ, હવે ચેન્જ કરવાની જરૂર નહીં. હવે એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત છે, તો એના છેદમાં કંઈ નહીં તો એક લખાય. એકના છેદમાં ચારની માઇનસ એક ઘાત છે, એના છેદમાં કંઈ નહીં તો શું લખાય? એક લખાય છે. એટલે શું કરીશું? તો જુઓ, હવે આ એક અંશમાં જતા રહેશે અને એકના છેદમાં ત્રણ ઘાત નીચે આવી જાય. એક અંશમાં જતા રહે અને એકના છેદમાં ચાર ઘાત નીચે આવી જાય. મૂળ સ્વરૂપમાં તો એક છે, એકની એક ઘાત એટલે એક, ત્રણની એક ઘાત એટલે ત્રણ, એકની ચાર ઘાત એટલે એક, ચારની એક ઘાત એટલે ચાર. આ ત્રણ અહીંયા એક સાથે ગુણાઈ જશે, આ ચાર અહીંયા એક સાથે ગુણાઈ જશે. તો મુખ્ય છેદમાં એક તો એવો ને એવો રહેશે, ત્રણ ગુણ્યા એક અને છેદમાં એક, ચાર એક સાથે ગુણાશે એટલે ચાર ગુણ્યા એકના છેદમાં એક, એક એક ઉડી ગયા તો શું વધ્યું? મોટા કૌંસ મોટા છેદમાં એક અને છેદમાં ત્રણ ઓછા ચાર, ત્રણમાંથી ચાર જાય તો એક વધે, પરંતુ કેવા એક? માઇનસ એક. કેવા એક? માઇનસ એક. તો આપનો જવાબ શું આવ્યો છે? તો આપનો જવાબ આવ્યો છે માઇનસ એક. શું આવ્યો છે આપણો આન્સર? માઇનસ એક આવ્યો છે. એ જ પ્રમાણે આપણને આની આગળનો એક્ઝામ્પલ કહી દીધો છે, ચાલો તે આપણે જોઈએ. જે એક્ઝામ્પલ કંઈક આ પ્રમાણે આપી દીધો છે. તો એક્ઝામ્પલ નંબર બીજો છે, પાંચના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠની માઇનસ સાત ઘાત છે ગુણ્યા આઠના છેદમાં પાંચની માઇનસ ચાર ઘાત આપી દીધી છે. શું આપી દીધી છે? માઇનસ ચાર ઘાત આપી દીધી છે. ચાલો તે કેવી રીતે સોલ્વ થાય તે જોઈએ. પહેલાં તો ક્વેશ્ચન કોપી કરી લઉં મેં નોટબુકમાં. તો પાંચના છેદમાં આઠની માઇનસ સાત ઘાત ગુણ્યા આઠના છેદમાં પાંચની માઇનસ ચાર ઘાત આપી દીધી છે. તો દેખો બાળકો, પાંચના છેદમાં આઠની માઇનસ સાત ઘાત લખી કાઢું છું ગુણ્યા આઠના છેદમાં પાંચની માઇનસ ચાર ઘાત. હવે દરેકના છેદમાં કહીને તો એક, આનાના છેદમાં કહીને એક લખી દઉં છું. કેમ? એની પાછળનું કારણ એ છે કે માઇનસ સાત ઘાત છે, ઘાત કરી માઇનસમાં હોવી જોઈએ નહીં. અને માઇનસમાં હોય, જો ઘાત માઇનસ અંશમાં હોય, અંશમાં આપી દીધી હોય તો એને છેદમાં લાવી દેવાનું, અને જો છેદમાં ઘાત માઇનસમાં આપી હોય તો એને અંશમાં લાવી દેવાનું. એટલે પાંચના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠની માઇનસ સાત ઘાત એ છેદમાં આવી જશે અને આ પણ ક્યાં આવી જશે? છેદમાં. અને એક ક્યાં જતા રહેશે? અંશમાં જતા રહેશે. એટલે એકના છેદમાં તમને આવું જોવા મળશે, પાંચના છેદમાં આઠની પ્લસ સાત ઘાત.
પછી ગુણ્યા એકના છેદમાં આઠના છેદમાં પાંચની પ્લસ ચાર ઘાત તમને જોવા મળશે. અંશમાં તો એક એવો ને એવો જ રહેશે. હવે આ પાંચની પણ સાત ઘાત ગણાય અને છેદમાં આઠની પણ સાત ઘાત ગણાય, એટલે પાંચની સાત ઘાત અને છેદમાં આઠની પણ સાત ઘાત ગુણ્યા એકના છેદમાં આઠની પણ ચાર ઘાત ગણાય અને છેદમાં પાંચની પણ ચાર ઘાત ગણાય. હવે આ મુખ્ય છેદ છે અને એનો શું કહેવાય? છેદ. એટલે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. આ પણ પાંચની ચાર ઘાત છેદનો છેદ એટલે અંશમાં જશે. તો અંશમાં શું હશે? એક ગુણ્યા આઠની સાત ઘાત હશે. અને અહીં ફરીથી લખું છું, એક ગુણ્યા આઠની સાત ઘાત અને છેદમાં શું આવશે? પાંચની સાત ઘાત એવા ને એવા ગુણ્યા. સિમિલર અહીંયા પણ શું છે? પાંચની ચાર ઘાત અંશમાં જશે, જોડે એક સાથે ગુણાઈ જશે અને નીચે શું હશે? આઠની ચાર ઘાત વધશે. હવે સ્ટુડન્ટ જુઓ, એક લખો કે ન લખો, ગુણાકારના સ્વરૂપમાં હશે તો એઝ it is હશે. આઠની સાત ઘાત છે અંશમાં છે, નહીં આઠની ચાર ઘાત છેદમાં છે. રસ દેખો, આધાર સરખો છે આઠ આઠ, યસ. અંશ અને છેદના સ્વરૂપમાં છે એટલે ગુણાકાર અને ભાગાકારના સ્વરૂપમાં છે. તો ઘાતાંકોની શું થાય? બાદ બાકી થાય, કેમ કે ભાગાકારના સ્વરૂપમાં છે. પણ બાદ બાકી ક્યાં મોટી કરવાની? જ્યાં ઘાત મોટા હોય ત્યાં. તો સાત મોટા છે અંશમાં, એટલે આપણે લખીશું અંશમાં આઠની સાત ઓછા ચાર ઘાત. ખબર પડી ગઈ? એ રીતે જુઓ, પાંચની સાત ઘાત અને પાંચની ચાર ઘાત આપેલી છે, બંનેના આધાર સરખા છે પાંચ પાંચ. તો ઘાતાંકોની શું થાય? બાદ બાકી. કેમ? કેમ કે ભાગાકારના સ્વરૂપમાં આપ્યું છે ને, અંશ અને છેદના સ્વરૂપમાં. બાદ બાકી ક્યાં કરીશું? જ્યાં ઘાત મોટી, સાત છેદમાં છે અને એ મોટા છે, સમજી ગયા? તો આપણે નીચે બાદ બાકી કરીશું એટલે પાંચની સાત ઓછા ચાર ઘાત. હવે તમારે જોવાનું છે આઠની સાતમાંથી ચાર જાય તો કેટલા વધે? સાતમાંથી ચાર જાય તો ત્રણ વધે. છેદમાં પાંચની સાતમાંથી ચાર જાય તો કેટલા વધે? ત્રણ વધે. હવે આઠની ત્રણ ઘાત એટલે આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ ત્રણ વખત ગુણવાના. પાંચની ત્રણ ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ત્રણ વખત ગુણવાના. દેખો, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, ચોસઠ હતા તો ચોસઠ ગુણ્યા આઠ કરીને જુઓ. આઠ ચોક બત્રીસે જીરો, બત્રીસે બે વળી પડી ત્રણ, છ હતા અડતાલીસ, અડતાલીસે ત્રણ ઓગણપચાસ પચાસ અને એકાવન એટલે પાંચસો બાર. છેદમાં પાંચું પાંચું પચીસ અને પચીસ પંચા એકસો પચીસ. તો આપણો જવાબ આવ્યો છે પાંચસો બાર ના છેદમાં એકસો પચીસ. શું જવાબ આવ્યો છે? પાંચસો બાર ના છેદમાં એકસો પચીસ. ઓકે, તો I hope કે તમને આ એક્ઝામ્પલ સમજમાં આવ્યું હશે. તો good luck and best of luck for this work. Thank you.